આજરોજ રામનવમી નિમિત્તે વલસાડ શહેરમાંથી ભવ્ય રામ શોભાયાત્રા નીકળી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિમય વાતાવરણમાં શહેરના રેલવે ગોદી સ્થિત રોકડિયા હનુમાન મંદિરથી બપોરના ચાર કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં ધારાસભ્ય ભરત પટેલ, ભીડભંજન મંદિરના ટ્રસ્ટી શિવજી મહારાજ સહિત ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો આ શોભાયાત્રામાં જોડાયા હતા. જય શ્રી રામના નારા સાથે આખા વલસાડ શહેરમાં રામ શ્રી રામજીની શોભાયાત્રા નીકળી હતી. સમગ્ર પંથક ભક્તિમય બન્યું હતું. વલસાડના અલગ અલગ વિસ્તારમાં નીકળેલી આ રામનવમીની યાત્રામાં દર્શન કરવા પણ ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રામાં ધારાસભ્ય ભરત પટેલ, ભીડભંજન મંદિરના ટ્રસ્ટી શિવજી મહારાજ સહિત ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો આ શોભાયાત્રામાં જોડાયા હતા. જય શ્રી રામના નારા સાથે આખા વલસાડ શહેરમાં રામ શ્રી રામજીની શોભાયાત્રા નીકળી હતી. સમગ્ર પંથક ભક્તિમય બન્યું હતું.